એ પાંસા માર પાંસા માર પાસ્ટર પરે 14 ગોદીની ગોદીની હે એ રાધી બિયાલી ચાલે રે यो न त ५ स्टार बना १० स्टार बना भने जीको जीको आस्ते ४ चाले ५ रुपैया ५ रुपैया २ रुपैया किन दोस्रो पटक ग्राफ हाँ लोड हो गयो मान डुके ६000 जाबे नि

બાર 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 લાગલે એ જો જોરદાર જી મેરા ગોલ ગોલ થા બન્યો આ અમારા આ જી કેરા હેરો લાલભાઈ દેઈ દીદીભાઈ સપડે બાજુમાં નથી અમાળા દીદીભાઈ દેરા ઓય નિયર થઈ જઈ લઈમાં નરફા બોલના રે બચ્ચે ભાઈ નઈ ભાઈ ઓય ભાઈ ભાઈ ઓય

ஒரு பொட்டி மாறி வரு